મિત્રો, આજની ગુજરાતી કવિતા ખૂબ લોકપ્રિય છે અને એમાં કવિ એવું કહેવા માંગે છે કે જો કોઈ વ્યક્તિથી આપણે ધરાર નજીક જઈએ એના કરતાં એનાથી દૂર રહેવામાં વધારે મજા છે, કારણ કે વધારે નજીક આપણે જો ધરાર જવાથી નુકસાન આપણને છે. તો એના અમુક દ્રષ્ટાંતો કવિ એમની ભાષામાં રજૂ કરે છે. કહું છું પ્રેમીઓ ભોળા, મજા છે દૂર રહેવામાં, સમીપે સંતાપો જાજા, મજા છે દૂર રહેવામાં. ઉગે આકાશમાં ભાનુ, કમળનું મુખડું મલકે. ભાનુ એટલે સૂર્ય. જો સવારમાં સૂરજ નારાયણ ઉગે એટલે એવા સુંદર લાગે, કમળ જ્યારે ખીલું હોય એવું લાગે. પણ ઉગે આકાશમાં ભાનુ, કમળનું મુખડું મલકે, રવિને સ્પર્શવા કરતા મજા છે દૂર રહેવામાં. કહું છું પ્રેમીઓ ભોળા, મજા છે દૂર રહેવામાં. બધે જ્યાં બીન મીઠું ત્યાં હરણી ન આવજે પાસે. એવું મધુર સંગીત સાંભળીને હરણી તો પાસે ન આવતી. બધે જ્યાં બીન મીઠું ત્યાં હરણી ન આવજે પાસે, વિંધાવું બાણથી પડશે, મજા છે દૂર રહેવામાં. કહું છું પ્રેમીઓ ભોળા, મજા છે દૂર રહેવામાં. ચકોરી દૂરથી નાચે, ન જઈને ચંદ્રને ભેટે. ચકોરી દૂરથી નાચે, ન જઈને ચંદ્રને ભેટે, કલંકો દેખવા.